Hi Rohit, happy birthday, many many happy returns of the day. Audio તો મેં તને સંભળાવ્યો હતો, પણ વિચાર્યું કે ચાલ હવે તારા બર્થડે માટે વિડીયો પણ બનાવી દઉં. ભાઈ મારો છે સૌથી ખાસ, બધાથી અલગ છે એનો અંદાજ. બોલવામાં જેટલો એ છે મધુર, વર્તનમાં એની ઝળકાય શાલીનતા. બધાનો હંમેશા કરે વિચાર, સહુને ગમે એના સંસ્કાર. મમ્મી પપ્પાનો એ છે પડછાયો, કાકા માસીનો પણ કાળજી કરનારો. એ ચારેનો આંખનો તારો, ભઈલો અમારો લાડકવાયો. અમ બેનીઓનો છે મોટો આધાર, તકલીફમાં અમારી ન કરે વિચાર. હંમેશા બને એ તારણહાર, કુંજલનો એ પ્રિય ભરતાર. ઈશ્વર પાસે માંગુ આજ, ક્યારે ન છૂટે એનો સાથ. સુખ સમૃદ્ધિથી ભર્યો રહે મારા ભૈલાનો સંસાર. Happy birthday.